જવાબદાર આગેવાનોને રજૂઆત કરી છે, પણ મારે આપને વિનંતી કરવી છે કે તમે જેને મત આપીને ચૂંટીને મોકલો છો ને, એ ભાજપનો નેતા હોય કે કોંગ્રેસનો, ગમે એ પાર્ટીનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, જ્યારે પ્રજાની ઉપર પીડા પેદા થાય, હે પ્રજાની ઉપર આફત આવે ને, તો એને હારે ઊભા રહેવાની ફરજ છે. અને તમને કાનમાં કહી જાઉં છું, અમે નેતાની નાયત કોઈથી નો બી. હા, અમે નેતાની નાયત, આખી નાયત કોઈથી નો બી. માત્ર બે જણા, મારા પગ ઉપર કુહાડા મારું છું, બંધ રાખવાની વાત જાહેરમાં કહીને જાઉં છું. અમે નેતાની નાયત કોઈથી નો બી, માત્ર બે જણાથી બી, એક તમારું ટોળું અને બીજા કેમેરા. બાકી કોઈથી નો બી, ગમે ને ભરી પી. એમ કેમેરા છે ને ભાઈ, એને દીકરીની વેદનાને ખૂબ વાચા આપી. અમારી જેવા સૂતેલા કેટલાય લોકોને જગાડવાનું કામ મીડિયાના મિત્રોએ કર્યું છે. હું મીડિયાના મિત્રોને હૃદયથી અભિનંદન આપું. અમારી ટીકા કરવાની થાય ને ત્યારે કરજો બાપ, પણ આ મારી તમારી મા બેન દીકરીની લડાઈ છે ત્યારે અને પરિણામ સુધી પહોંચાડવા, ગુજરાતના એક એક જનના હૃદયમાં ન્યાયનો દીપ જલાવવા માટે આખરી શ્વાસ સુધીની આ લડાઈ લડવાનો અમે સંકલ્પ કર્યો છે. અને એ લડાઈ સામાજિક મોરચે પણ લડવાના છીએ, રાજકીય મોરચે પણ લડવાના છીએ અને કાયદાકીય મોરચે પણ લડવાના છીએ. મને વિશ્વાસ છે હે કે સરકાર આ દીકરીની માન, સન્માન અને મર્યાદાનું ઉલ્લંઘન કરનારા લોકોને જલ્દી સજા આપશે ને તો આ મંચ હકેલાઈ જવાનું. એક સૂત્રી કાર્યક્રમ છે, આમાં લખેલા મુદ્દાઓની બહાર કોઈ પણ બોલે ને એને અમે હાંકી કાઢવાના છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, અહીંયા બધાય લોકો બેઠા છે. આ કોઈ પાર્ટીનો મંચ નથી. ચૂંટણી આવે ને ત્યારે પાછા માંડવા નાખીને હામ હામાં લડી લેવું, પણ આજ મારા બાપ એક દીકરીની આબરૂ દાવ ઉપર મુકાણી છે ને ત્યારે એના સ્વાભિમાનના રક્ષણ માટે તમે આ ભાજપને, કોંગ્રેસને, આમ આદમી પાર્ટીના જે આંચળા હોય ને તો એ ઘરે ઉતારીને એક વખત બહાર આવો. ભવિષ્યમાં કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પાર્ટીની સરકાર હોય, કોઈ પણ ચૂંટાયેલો નેતા હોય, મારી તમારી મા બેન દીકરી ઉપર કાયદાનું ઉલ્લંઘન કરી એનું આબરૂનો વરઘોડો નહીં કાઢે. જો આ દીકરીઓની આબરૂના વરઘોડા કાઢનારા લોકોને સજા આપશું ને તો ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન રોકાશે. એટલે મારે આપ સૌને મારફત માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરવી છે, કરતો આવ્યો છું કે દાદા, હું વ્યક્તિગત તમને સારી રીતે ઓળખું છું, ખૂબ ભલા માણસ છો. લોકો કહે છે કે સરકાર સંવેદનશીલ છે, એના મુખ્યમંત્રી સંવેદનશીલ છે, પણ આજ અમરેલીની બજારમાંથી એક જાહેર જીવનનો કાર્યકર્તા રાજકીય આંચળો હેઠે ઉતારીને તમને વિનંતી કરે છે કે આજ દહ દહ દીના દાડા વાઈ ગયા, મારી દીકરી, આ ગુજરાતની દીકરી એક પીડિત પાયલ એ ન્યાય માટે દર દર ભટકી રહી છે. અને દાદા, તમારી સરકારમાં અભિનંદ એવા અમરેલીના પ્રતિનિધિ એની એની ચપટી વગાડે અમરેલીની અમુક આંગળીએ નાચતી પોલીસના અધિકારીઓ અને પદાધિકારીઓએ આ ગુજરાતની દીકરીની આબરૂનું નીલામ કર્યું છે. એને રાતે બાર વાગે બિનઅધિકૃત ધરપકડ કરી છે. અમરેલીની બજારમાં એની આબરૂનો વરઘોડો કાઢ્યો છે. એને પોલીસ સ્ટેશને પાટે હુવડાવીને પગમાં પટ્ટા માર્યા છે. એક સ આરોપી અશોક માંગરોળિયા. હે ભાઈ, આપણો દુશ્મન હોય.